Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. MYBYK એ વર્લ્ડ બાઇસિકલ ડે નિમિત્તે 10મી વર્ષગાંઠની કરી ઉજવણી.
ભારતની પ્રીમિયર પેડલ અને electric bicycles rental service MYBYK એ વર્લ્ડ બાઇસિકલ ડેની પૂર્વ સંધ્યાએ એક વિશેષ કાર્યક્રમના આયોજન સાથે તેની 10મી વર્ષગાંઠની ઉજવણી કરી હતી. આ સમારોહનો ઉદ્દેશ્ય સાયકલિંગ અને તેના લાભોને પ્રોત્સાહિત કરવાનો તથા વધુ લોકોને તેમની રોજિંદી જીવનશૈલીમાં સાયકલિંગને સામેલ કરવા પ્રેરિત કરવાનો હતો. માય બાઇકની શરૂઆત જૂન 2014માં કરાઈ હતી અને તે ભારતની સૌથી મોટી અને ઝડપી વૃદ્ધિ સાધતી પબ્લિક બાઇક શેરિંગ કંપની બની છે. યુઝર્સને ફર્સ્ટ અને લાસ્ટ માઇલ કનેક્ટિવિટી પ્રદાન કરવા તેણે જાહેર પરિવહન સાથે ભાગીદારી કરી છે. છેલ્લા એક દાયકામાં માય બાઇકે જબરજસ્ત વૃદ્ધિ સાધી છે અને હાલ 10,000થી વધુ પેડલ અને ઇલેક્ટ્રિક બાઇસિકલના કાફલા સાથે છ શહેરોમાં કામગીરી ધરાવે છે તથા માસિક 50,000થી વધુ એક્ટિવ યુઝર્સને સેવા પૂરી પાડે છે. આ અંગે કંપનીના સ્થાપક અને સીઈઓ અરિજીત સોનીએ જણાવ્યું કે, અમે આપણા શહેરોને ફરીથી રહેવા લાયક બનાવવાના વિઝન સાથે માય બાઇકની સ્થાપના કરી હતી. આ વર્ષોમાં 1 મિલિયનથી વધુ યુઝર્સે આરોગ્ય અને સુખાકારી માટે જ નહીં, પરંતુ દૈનિક સફર માટે માય બાઇકનો અનુભવ કર્યો છે. માય બાઇકે તેની વર્ષગાંઠ અને વર્લ્ડ બાઇસિકલ ડેની ઉજવણી કરતા તમામ યુઝર્સને બેઠાડી જીવનશૈલીમાંથી બહાર આવવા પ્રોત્સાહિત કરતા 10 મિનિટની ફ્રી રાઇડ ઓફર કરવાની વિશેષ પહેલ કરી છે. આ પહેલ નિયમિત સાયકલિંગ, શારીરિક ફિટનેસ અને માનસિક સુખાકારીને પ્રોત્સાહન આપે છે. રવિવારના રોજ આયોજિત કાર્યક્રમમાં કોમ્યુનિટી રાઇડ તથા વિવિધ પ્રવૃત્તિઓ યોજાઈ હતી, જેમાં સહભાગીઓને માય બાઇકની નવી યોજનાઓ અને ઓફર્સ વિશે જાણકારી હાંસલ કરવાની તક પણ મળી હતી. વર્લ્ડ બાઇસિકલ ડે 3 જૂનના રોજ ઉજવાય છે, જે બાઇસિકલને પરિવહનના ટકાઉ અને એન્વાયરમેન્ટ ફ્રેન્ડલી માધ્યમ તરીકે રજૂ કરે છે.
નામ ગુજરાતીમાં કે? ઓકે, મારું નામ અર્જિત સોની છે. I am the founder and CEO of MYBYK. આજે માય બાઇકની 10મી વર્ષગાંઠ અને વર્લ્ડ સાયકલિંગ ડે પર અમે આ ઇવેન્ટ આયોજિત કર્યું છે અને બધા માય બાઇકર્સને અને my bike કમ્યુનિટીને અમે ભેગા કર્યા છે રિવરફ્રન્ટ પર સાયકલિંગ કરવા માટે.
સર, આજે વર્લ્ડ સાયકલ ડે પર તમારો શું મેસેજ?
મેસેજ બહુ ક્લિયર છે. હું બોમ્બે, પૂના, હૈદરાબાદ, બેંગ્લોર ઘણા શહેરમાં રહ્યો છું અને મેં શહેરમાં જોયું છે કે ફ્લાયઓવરથી ટ્રાફિકનું સમાધાન નીકળતું નથી. તો મારું મેસેજ એ જ છે કે વધુમાં વધુ લોકોએ સાયકલિંગને અડોપ્ટ કરવું જોઈએ એમની ડેલી લાઈફસ્ટાઈલમાં અને હેલ્થ અને લીજર માટે તો સાયકલિંગને વાપરો જ છો, પણ કમ્યુટ માટે પણ વાપરવું જોઈએ. તો આ મારું મેસેજ રહેશે આજે.
આજે MYBYK total છ શહેરમાં છે અને 10,000થી પણ વધુ સાયકલો અમારી અલગ શહેરમાં છે અને એ ઉપરાંત અમારી કેમ્પસીસમાં પણ અમે સાયકલો મૂકીએ છીએ. તો દાખલા તરીકે રિલાયન્સ જામનગર રિફાઇનરી, અદાણી શાંતિગ્રામ ટાઉનશીપ, ત્યાં પણ અમે સાયકલો અંદર અવર જવર માટે મૂકીએ છીએ. અમદાવાદમાં અંદાજિત આજે 3000 સાયકલ છે, 2500 શહેરમાં છે અને 500 સાયકલ રિવરફ્રન્ટ પર છે.
સર, આગળ કંપનીનું વિઝન શું રહેશે?
સો વિઝન બહુ ક્લિયર છે કે અમે MYBYK અને પબ્લિક ટ્રાન્સપોર્ટને જોડાવીને કામ કરવા ઈચ્છીએ છીએ. તો અમારું આઈડિયા એ છે કે લોકો સાયકલથી નજદીકી પબ્લિક ટ્રાન્સપોર્ટ સ્ટેશન સુધી જઈ શકે, ત્યાંથી આગળ પબ્લિક ટ્રાન્સપોર્ટનો ઉપયોગ કરે અને આગળ જ્યાં ઉતરે ત્યાંથી એક બીજી MYBYK લઈને આપના લક્ષ્ય સ્થળે જઈ શકે. તો આ રીતે અમે પબ્લિક ટ્રાન્સપોર્ટનું અડોપ્શન વધારવા ઈચ્છીએ છીએ. આ અમારું મિશન છે.